કામ કરીએ. એટલે આપણે નિવરા છે બ્લોગની પથારી ફેરવવા કોકના બ્લોગ. ફાઇનલી આવે કે આપણે રૂબીબેન પાસે. તો આ છે દીપડાનો શિકાર. ધર્મેશભાઈ, કાં વાર કર્યો એની?
મોટું.
આ જો, આ દાઢું બેહાડી દીધું છે, આ રહ્યું.
વાહ. તો આજનો આપણો ટોપિક હતો આ રૂબીબેન, કારણ કે રૂબીબેન તો બહુ આ હિંમતવાળા કહેવાય કે જે દીપડાના મોઢામાંથી પાછી ભાગે આવી. રામ રામ ને સીતારામ દાયરાન. તો welcome to my new vlog. તો આપણો વ્લોગ જોતા હોય તો મજામાં નો એવું બને જ નહીં, કારણ કે હું આ છે ને દીપડાએ હુમલો કરી નાખ્યો.
लिया, सब कुछ पता लगा लिया मैंने अपने दिमाग का इस्तेमाल करके सब कुछ।
એટલે આપણા ઉપર હુમલો નથી કર્યો, કર્યો એ ફાઇનલ છે હુમલો, કારણ કે તમે આપણા બ્લોગમાં જારી દીજો એટલે હુમલાનું કારણ તમને દેખાડી દે કે કીના ઉપર હુમલો કર્યો ને કીના ઉપર નથી કર્યો. નતું ધાર્યું ને એવું થઈ ગયું આપણા બ્લોગ આજના ટોપિકમાં. એવો ટોપિક છે, નહોતું ધાર્યું ને એવું થઈ ગયું. અને ફાઇનલી આપણે આવે ગયા ધર્મેશભાઈના વાડામાં. તો મારા ભેગો છે એક પોટો, જોરિયો પોટો થઈ ગયો એવો લાંબો. અને આ ધર્મેશભાઈના વાડામાં આપણે આવીને બ્લોગ બનાવીએ, કારણ કે ધર્મેશભાઈની પગમાં લાગી ગયું હતું અને આપણું રનિંગ કરી આવ્યા હતા. રનિંગનો વીડિયો જો આપણે નાખવાનું હોય તો તમે જોઈ લીજો એ પણ, અને લાઈક સબસ્ક્રાઈબ શેર કરી દીજો. અને ધર્મેશભાઈના વાડામાં આવે ગયા તો આજ બધા અહીં ઢોર પણ બાંધ્યા, તમે જોઈ લ્યો. અને બાજુમાં મારો વાડો છે, ના તો હું ઊભો જ હોય રાજદૂત મેરા, એ તો તમને ખબર છે. તો જોવો, આ ધર્મેશભાઈનું હે ને બ્લેક ગોલ્ડનું કલેક્શન છે. તો આને કહેવાય આપણામાં અમારા ગામડામાં બ્લેક ગોલ્ડ. તો આ બ્લેક ગોલ્ડ માટે તમારે ધર્મેશભાઈનું ખજાનું હે, જોવે લ્યો. એક, બે, ત્રણ, ચાર, ચાર, પાંચ, છ અને આ હે એનું બ્લેક ગોલ્ડ, કારણ કે બ્લેક એટલે કાળું હુનું. તો ધર્મેશભાઈ એમ તો બહુ મોટો તબેલો કરી લીધો. અને આપણે હેવ હે ને ધર્મેશભાઈની મુલાકાત લેવા જઈએ. લે, આ તું બાકી રહી જાતી, તું લે વાંધા ને જ જવા દેતા મને. હવે આપણે ધર્મેશભાઈ પાસે જઈએ, કારણ કે એ બધા કામ કરે એટલે એના પાસેથી આપણે મુલાકાત લઈએ, કામ કરે કામ નહીં, કામ થયું ને કામ નથી થયું, નહોતું ધાર્યું ને એવું થઈ ગયું. તો ફાઇનલી આ છે આપણા ધર્મેશભાઈ.
રામ રામ સીતારામ દૈરાને.
કામ કરો ધર્મેશભાઈ આ ધોરિયાન ને આ પોટો છે, કામનો હાવ ખોટો છે, ખાલી દેખાવા હાટું જ વિડીયામાં કામ કરે, બાકી કંઈ કામ નથી કરતો.
કઈ નહીં, બકાલું ચોખ્ખું હતું. ક્યારો કરી.
વાહ, તમે અહીંયા ત્યાં બકાલું વાવી દીધું લાગે, ટમેટી બમેટી જમાવટ વાળું લાગે કામ. તો થોડા ઘણા ટમેટા દીજો ઉસીતા, બરોબર ને? ટમેટા દી આવે તો આપણો દી નો આવે, આવે જ નહીં. એક એક કે સબસ્ક્રાઇબ કરવાના હે.
આ કરતી
તો ધર્મેશભાઈ, આપણે ઓલા દીપડાભાઈએ હુમલો કર્યો.
વૈશમાં વૈશમાં વૈશમાં. હા, કરતો જા.
હાજે નડી ખાન તોડ નાખ.
ધર્મેશભાઈ.
હા.
ધર્મેશભાઈ, જવાબ આપવાનો. આપણે ઓલો દીપડા ઉપર હુમલો કર્યો એ કોણ હે?
એ ઓલી રૂબી.
મારા માથે.
હાલો તો જો રૂબી કર્યો ને દીપડાએ હુમલો કરે ને કોઈ ફાઇનલ છે, આપણું ખોટું ન હોય. તો હાલો ધર્મેશભાઈ, ના જાવું
તું હાસો માણસ.
તો ત્યાં પાઘડીમાં જવું જોઈએ શરીરમાં.
આપણે જોવા રૂબીની. ધર્મેશભાઈ પણ આમ કામમાં હાવ નૈવરા ને કામ કરી લેવા દ્યો.
તું જારે તો ખરી.
સીધી જ થાવી જોઈએ.
સીધી તો છે.
બેહાડે છે.
તો કે
એ ઘડીક કામ કરી લે ને ત્યાં હું એને રખડેલા એટલામાં ને એટલામાં, એટલે એનું કામ પૂરું થઈ જાય. ને આ છે ટમેટી, એ તો તમને ખબર જ છે. અને આપણા વિડીયો જોતા હોય લાઈક કરતા સબસ્ક્રાઈબ કરતા જજો, બધું કરતા જ જજો. અને આ આપણે જામફળીને હેઠે હું આવ્યો હોય બરોબર જ આવ્યો, પણ બખાઈ છે અહીં ત્યાં જો બખાઈ આવી હોય કે ન આવી એ ખબર નથી, બાકી હે ફાઇન. જુઓ ધર્મેશભાઈનું વાડાનું કલેક્શન તો બહુ મોટું છે, એ વાંધો નથી. તો ધીરે ધીરે હે ને આગળ જઈએ અને આપણે ઓલી રૂબીબેનને જોઈએ, કારણ કે દીપડાએ રૂબીબેન ઉપર હુમલો કરી નાખ્યો, ઓસિંતાનો રૂબીબેન ઉપર હુમલો કરી નાખ્યો. તો જોઈએ, જોતા આવીએ. આ ધર્મેશભાઈ લઈ જાય તાર થાય આપણી. હલે પોટા ખોટા હાવ ખોટો હોય.
ક્યાં જારે ભાઈ એક તો થઈ ગયા ને.
જો જો વેડિયા હાટું. તો આપણા ધર્મેશભાઈ, એને કારણ કે પગમાં લાગી ગયું તો એ આ ધર્મેશભાઈ.
એ હેલો ગાઈસ, આમ તો welcome to my new.
તો તમારે કોઈને પાણી વારવું હોય કે પાણી બકાલાના ક્યારે કરવા તો આ સંદીપભાઈ છે, સંદીપભાઈના કોન્ટેક્ટ નંબર લઈ લેજો. ફાઇનલી આવે કે આપણે રૂબીબેન પાસે. તો આ છે દીપડાનો શિકાર. ધર્મેશભાઈ કાં વાર કર્યો એની?
આ જો આ દાઢું બેહાડ દીધું જો આ રહ્યું.
મોટું હોજી.
વાહ જોવો,
એક, બે,
બે અહીં તા રૂબીબેન તા ગરકાવે ને આવ્યા.
પછી આ ત્રણ,
જુઓ
પછી આકોરા છે.
કી ગોળા
આકોરા.
હોજી ગઈ યાર.
ઓજે તો જાય ને, જોવો એલ્યો.
4, 5, 6, પછી એક આ છે 7.
તો આ રૂબીબેન છે ને, આ રૂબીબેન ઉપર એ દીપડાભાઈના નિશાન લાગી ગયા. જોવે લ્યો. હા આવો જો આ રહ્યા દેખાય રૂબીબેન તા ખારા થઈ ગયા.
એ
એ આડા ઉરો ગઈ માં
તો આમ જોજે.
આમાં ઉતર.
રૂબીબેન ને દવા છાંટી દઈએ.
રૂબીબેન ને જોવો ધર્મેશભાઈ દવા સાથે, આપણો વિષય નથી પણ જોવો જોજો ભડકી રૂબીબેન.
આ થોડીક છે ને બરે.
હા એ આવે કઈ કામ
હા.
બરેતા કરીને આવો વાર કર્યો એને બરે નહીં. તો આ છે આપણે રૂબીબેન, આને તમે હે ને ધન્યવાદ દેવો જોઈએ કે દીપડાના મોઢામાંથી પાછી ભાગી આવી, મોતના મોંમાંથી પાસે આવ્યું એવું થયું ને.
હવરો લઈ ગઈ.
જો લે
એ જોજો તારા માથે ગેમ થઈ જાય ને.
ના ના આ ધર્મેશભાઈ નહીં, જો સેવા કેવી કરે લે. જોવો
તો મિત્રો આપણે ઓર્ગેનિક ખેતીમાં આવી જજો પાછા.
અહીં તો આની સલામી દેવી પડે ને, જે મોતના મોંમાંથી પાછી ભાગે આવી રૂબી. રૂબી ભૂંડી નીકળી હો.
કોઈ પણ ભેહું રાખતા હોય તો જો આ ટોપિક ક્યુર છે, ભાઠું પડ્યું હોય એમાં રસી થયા હોય એટલે આ સ્પ્રે વાપરવાનો.
ઓહો, એવું હે.
હા, રસી.
તો આજનો આપણો ટોપિક હતો આ રૂબીબેન, કારણ કે રૂબીબેન તો બહુ આ હિંમતવાળા કહેવાય કે જે દીપડાના મોઢામાંથી પાછી ભાગે આવી અને રૂબીબેન ઉપર બહુ મોટો અટેક થઈ ગયો. રૂબીબેન ઈંટા બિચારા હોજા હે, જો આપણે હાથ ફેરવવા જઈએ, નકર મની છે ને એક તો પેલા કોઈ ઊભા જ નહોતી, એ 100%ની વાત છે. અને ધર્મેશભાઈ એને ઓર્ગેનાઇઝ ખેતી કરી તો ટમેટાનો દી આવે તો આપણો દી આવવાનો જ છે, સવાલ જ નહીં, બરોબર ને? તો આપણા બ્લોગને જોતા એટલે આપણા બ્લોગને લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરી જ દીધો, તમે ભૂલતા નહીં કે. અને એ ત્યાં જુઓ એમ બિચારીને બહુ સારું હડફેટમાં તો સારી લઈ લીધી. જો બે ત્રણ આ લાગે ગું, એ તો સારું બહુ લાગે ગું, હેલો લાગે ગું કામ, એ તો સારું બી ગરકી તો સારી પકડી, પણ મેળ નો આવ્યો. એ તો રૂબી તૈયાર રહી ને એટલે રૂબી છે ને હટકે ગઈ સીધે સીધી ફાક દેનાની ભાગે આવી. અને ઓલા બે માટીઓ જોવો ના વર્યા કારુકના, અને આપણે હું ફાવે નહીં, એ તો તમને ખબર છે, કારણ કે હું કંઈ કરતો નથી. આ છે ગંગા, ગંગા કારણ કે એ ગંગા જો કે અમારી ગંગા જો ભડકે જ પાસે આપણે તો કોઈ ઊભા જ નથી દેતું. જો તો હાલો હવે આપણે જઈએ આપણા ઘર બાજુ, કારણ કે આપણે થોડો ઘણો કરવાનો છે નાસ્તો. તો પહેલાં આપણે નાસ્તો કરી આવીએ અને પછી કંઈક કરીએ આગળ. પોટા તો આ છે તમારો અમારો ભાઈ નાનો પોટો છે, કામનો હાવ ખોટો, ખાલી ખાલી વિડિયા હાટું હે ને આ કરે, બાકી આ કંઈ કરતો નહીં. જોઈ લ્યો તમે, પોટો ઉઠતો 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 કાનો કાં પૂગે ગો. જો જો, હા તારા સબસ્ક્રાઈબર તું છે ને ભાઈ, તું આપણો લાડલો ભાઈ છે એટલે તારું હુલામણું નામ કહેવાય ગાંડા, તો પછી તારું હુલામણું નામ કહેવાય.
નામ હું નહીં કહેવાનું, સબસ્ક્રાઇબર મારા જોતા હોય એમાં. આમાં આપણે ક્યાં ઇઝરાયલ જવાની જરૂર હે?
હાલે હાલે આપણે શિપ્સનું કામકાજ કરવાનું છે.
એમ નહીં, આમાં ઇઝરાયલ જવાની ક્યાં જરૂર છે આપણે?
હા ઇઝરાયલ તારી પણ ઉંમર ઘટે ને ન કરતા તને મોકલી દઈએ આગળ.
હવાથી કરતા હોય.
આને આ ઉતામળ છે રૂમ.
કર્યું તો આ ધર્મેશભાઈને જો પગમાં લાગ્યું તો ધર્મેશભાઈ કેમ છે તમને અટાણે સારું છે કે?
હા, એવું તો સારું છે.
જો આ પગમાં લાગ્યું ને દેખાડો તા જરીક, બહુ મોટો પાટો હતો એના મેરા પગમાં. અટાણી માપે મેળે ભેગું, અટાણી તો જો હાલવા માંડ્યો, નકર ઓલો ટેકો લેતો લાકડીનો ડોહા બાબા ગોડી. તો એને કામ કરવા દ્યો, આપણે આપણું કામ કરીએ. હાલે હાલે આપણે નિવરા છે બ્લોગ ની પથારી ફેરવવા, કોકના બ્લોગ ઉતારવા, કોકનું કામ ટાંક્યો. તો રૂબીબેન પાસે આવીને મળીને આપણે આવ્યા એટલે આપણે કર્યું પેલા તેલનો ઘાણો, કારણ કે આપણે ખાવાના આવી ચીપ્સ. તો કારણ કે હે ને રૂબીબેન માટે ડોક્ટરે હતા, પણ તારે આપણે નહોતા, સાંજે હતી ને એટલે આપણે મેળ ન આવ્યો. તો એના બે વિડિયા હે એ નાખી જ દે, આમાં જોવે લીજો નહીં. પેલા જો આપણે કામકાજ કરવા
જઈ લે, બાર કર બાર કર.
તૂટે ગું ભાઈ, નવું લેવાનું હે પણ કંઈક મેળ આવે ને તાર થાય. જોતા ગામ આખા હું ખબર કે નહીં જોઈને જે બધા તોડી નાખવાની.
તો ફાઇનલી મેન પોટે માર્યા માદળા અને માદળા મારે થઈ ગઈ ચિપ્સ તૈયાર. એટલે માનમાં આવે એટલે સાંભળવાનું છે આપણે જાજુ ઘણું. પોટો એકદાર છે.
સપકરા સરકબર સબરકરાય સર સરક.